વિધાનસભાની ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને તેમના એક માણસે એંસી કરોડ ચાઉ કર્યાનો આક્ષેપ અમદાવાદના યુવકે કર્યો હતો, જેમાં તેને પાટીલ પાસે આઠ કરોડની ખંડણી માગીને વીડિયો વાયરલ કરવાની ધમકી આપી હતી. આ મામલે ફરિયાદ નોંધાવાતા crime બ્રાન્ચે તેની ધરપકડ કરી હતી અને કોર્ટમાં રજૂ કરી તેના ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. સુરતના ભટ્ટા રોડ પર રહેતા ભાજપ કાર્યકર્તા સની નિલેશ ઠક્કરે surat crime બ્રાન્ચમાં બે દિવસ પહેલા અમદાવાદના જીતેન્દ્ર શાહ સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ અમદાવાદના જીનેન્દ્ર શાહે ગત તારીખ ત્રીસમી ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ એક વીડિયો વાયરલ કર્યો હતો, જેમાં ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ઉપર આક્ષેપો કર્યા હતા કે તેમણે વિધાનસભા ચૂંટણીમાં એંસી કરોડ ઉઘરાવી પાર્ટી ફંડમાં જમા કરાવ્યા ન હતા. આ માત્ર એક ચૂંટણીની રકમ નથી, આવી અનેક ચૂંટણીમાં પાટીલે કેટલા કૌભાંડ કર્યા છે તેની રજૂઆત કરવાની સાથે ભાજપ અને સી આર પાટીલ વિરુદ્ધ અપશબ્દો તેમજ બદનક્ષી થાય તેવા શબ્દો પણ ઉચ્ચાર્યા હતા અને પોતાની પાસે પુરાવા છે દરેક એ પણ નક્કી કર્યા હતા. આ સાથે એંસી કરોડમાંથી પાટીલ પાસે જીનેન્દ્ર શાહે આઠ કરોડની ખંડણી માગી હોવાનો આક્ષેપ સાથે crime બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદને આધારે તાત્કાલિક crime બ્રાન્ચે તપાસ હાથ ધરી અમદાવાદના જીનેન્દ્ર શાહને ઝડપી પાડ્યો હતો અને crime બ્રાન્ચે આરોપી જીનેન્દ્ર શાહને કોર્ટમાં રજૂ કર્યો ત્યારે ખબર પડી કે આ ગુનામાં crime બ્રાન્ચે બે દિવસ પહેલા ફરિયાદ નોંધી હતી, તો બીજી તરફ કોર્ટે આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.